હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારા ગણિત વિજ્ઞાન કોચિંગ ક્લાસીસમાં, જેનું નામ છે MS vision coaching classes પાલનપુરમાં. મારું નામ બેટા નિલેશ પટેલ સર. હું ગણિત વિષય ભણાવી રહ્યો છું અને આજે આપણે ધોરણ 10નું એક ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ ભણવાનું છે. આ વાસ્તવિક સંખ્યાઓ ફૂલ ડિટેલમાં ભણવાનું છે. તમને અમે 100% ગેરંટી લઈએ છીએ કે તમને આ ચેપ્ટર જે અમે અહીંયા ભણાવીએ એની અંદરથી જ પરીક્ષામાં આવશે, સારા માર્ક્સ પણ આવશે અને ભવિષ્યમાં પણ ખૂબ જ કામ આવશે. ફૂલ એનો આમ મારો 3થી 5 વર્ષનો અનુભવ છે બેટા. એ 5 વર્ષના અનુભવને આધારે, આખા નિચોડને આધારે હું તમને સંપૂર્ણ ભણાવવાનો છું. માટે તમે ધ્યાનથી બેટા ભણો, સાથે સાથે તમને લાગે તો વિડીયો સ્ટોપ કરીને નોટ્સ પણ બનાવતા રહેજો. ઓકે, તો બેટા આપણે હવે સ્ટાર્ટ કરીએ ગણિતનું ધોરણ 10નું પ્રથમ ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ. ધોરણ 10નું chepter 1 વાસ્તવિક સંખ્યાઓ. તમે ધોરણ 6થી અને 9 સુધી ભણ્યા છો, તો ધોરણ 6થી 9 સુધી જે ભણ્યા એના જે પહેલા ચેપ્ટર રહ્યા એ બધા પહેલા ચેપ્ટરને ભેગા કરી અને પછી 10મા ચેપ્ટરની અંદર એડ કરી અને ભણવાનું છે. એટલે કે ધોરણ 6થી 10 સુધીનું સંપૂર્ણ બેઝિક ખબર હશે તો જ આ વાસ્તવિક સંખ્યાઓ વિશે આપણે સમજી શકીએ. આપણે સંખ્યા રેખા પહેલાં આવતી, જેમાં આ રીતનું હોય બેટા, સમજો. ચલો હું સંખ્યા રેખા પહેલી જ સમજાવી દઉં તમને. વચ્ચે શું આવે? 0. આ બાજુ 1, 2, 3 અપ ટુ અનંત સુધી. આ બાજુ -1, -2, -3 અપ ટુ અનંત સુધી. આ આપણી સંખ્યા રેખા થઈ. હવે સંખ્યા રેખાની અંદર અમુક અમુક સંખ્યાઓ આવે અને એના ગણ નક્કી કરવાના હોય. અમુક અમુક સંખ્યાઓ આવે અને એના ગણ નક્કી કરવાના હોય. જેમ કે પ્રાકૃતિક સંખ્યા, અહીંયાથી આ રહી બધા પ્રાકૃતિક સંખ્યા કહેવાય. પ્રાકૃતિક સંખ્યા જેનો ગણ કહેવાય એન ગણ. અહીંયાથી આવે પૂર્ણ સંખ્યા, જેનો ગણ આવે ડબલ્યુ ગણ, અને સંપૂર્ણ સંખ્યા એટલે પૂર્ણાંક સંખ્યા, જેને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. હવે આ તો ફક્ત ત્રણ થયા. વાસ્તવિક સંખ્યાની અંદર તો પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, અસમય સંખ્યા, બધી સંખ્યાઓ વાસ્તવિક સંખ્યામાં આવી જાય. તો આટલા સુધી ખબર પડી બેટા? પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો 1થી 2, 3 એ પ્રાકૃતિક સંખ્યા. 0થી સ્ટાર્ટ કરી અને 1, 2, 3 એ પૂર્ણ સંખ્યા, -0 અને ધન સંખ્યા, આ બધી ભેગી થઈને શું બને? પૂર્ણાંક સંખ્યા. બીજી આવે સમય સંખ્યા. તો સમય સંખ્યા કોને કહેવાય? તો સમજો બેટા, સમય સંખ્યા, સમય સંખ્યાની અંદર જે પી બાય ક્યુના સ્વરૂપમાં હોય અને ક્યુ બરાબર 0 ના હોય. કેમ ક્યુ બરાબર 0 ના હોય? તો સમય સંખ્યાની અંદર ક્યુ બરાબર 0 ના હોય કેમ કીધું? તો સમજીએ બેટા, કોઈ બી સંખ્યા હોય, વિચારો તમારે 5 લઈ લઈએ અને 5ના છેદમાં 0 આવે ને, 5ના છેદમાં 0 આવે ને તો બેટા બની જાય અવ્યાખ્યાયિત પદ. કેવું બની જાય? અવ્યાખ્યાયિત પદ, જેને ઇન્ફિનિટિવ પણ કહેવાય, અવ્યાખ્યાયિત. તો છેદમાં 0 ક્યારેય ના આવે. જો 0 ઉપર હોય તો કહેવાય. ચલો 0 ભાગ્યા 5 હોય તો શું એને સમય સંખ્યા કહેવાય? તો હા, 0 ભાગ્યા 5 હોય તો સમય સંખ્યા કહેવાય, કારણ કે 0 એ પૂર્ણ સંખ્યા કહેવાય, પૂર્ણાંક સંખ્યા કહેવાય. તો 0 ભાગ્યા 5નો જવાબ બને 0, માટે આને સમય સંખ્યા કહેવાય. સમજણ પડી? ચલો આટલા બધી ખબર પડી તો બેટા થોડું આગળ સ્ટાર્ટ કરીએ. ચલો બધી સંખ્યાઓ ફરીથી એકવાર રિવિઝન કરાવી દઉં. એક આવે પ્રાકૃતિક સંખ્યા, જેને એન ગણ કહેવાય, જેની અંદર ધન સંખ્યાઓ 1, 2, 3 અપ ટુ અનંત સુધી. બીજી સંખ્યા આવે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા યાની ડબલ્યુ, જેની અંદર 0, 1, 2, 3 અપ ટુ અનંત સુધી. ત્રીજી સંખ્યા આવે પૂર્ણાંક સંખ્યા, જેને ઝેડ કહેવાય, જેમાં -3, -2, -1, 0, 1, 2, 3 અપ ટુ અનંત સુધી. આ બાજુ માઇનસ પણ આવી જાય, 0 પણ આવી જાય ને પ્લસ પણ આવી જાય. ચલો, ચોથી આવે સંમેય સંખ્યા. સંમેય સંખ્યા જેને ક્યુ કહેવાય, જેની અંદર પી ભાગ્યા ક્યુ, પી બાય ક્યુના સ્વરૂપમાં હોય અને ક્યુ ક્યારે 0 ના હોય. વિડીયોમાં તમને સમજાયું કે 0 ક્યુ કેમ ના હોય, કેમ 0 ના હોય? તો 0 છેદમાં આવે તો તે અવ્યાખ્યાયિત પદ બની જાય છે, માટે 0 ક્યારેય છેદમાં આવે નહીં. અસમય સંખ્યાઓ, અસમય સંખ્યાઓ. હવે અસમય સંખ્યાની અંદર કઈ સંખ્યાઓ આવે? તો કે જેનું વર્ગમૂળ ન નીકળે. અસમય સંખ્યાની અંદર કે જેનું વર્ગમૂળ ન નીકળતું હોય એવી વર્ગમૂળ વાળી સંખ્યાઓ, કે જેનું વર્ગમૂળ ન નીકળે તેવી સંખ્યાઓ. બીજું પાઈના ગુણાંકવાળી સંખ્યાઓ, પાઈના ગુણાંકવાળી સંખ્યાઓ. અને બીજું આવે અનંત અનાવૃત સંખ્યાઓ, અનંત અનાવૃત સંખ્યાઓ. ચલો સમજાવો. વર્ગમૂળ ન નીકળે એટલે એવી કઈ સંખ્યા હોય કે જેનું વર્ગમૂળ ના નીકળે? ચલો આપણે વર્ગમૂળમાં 5 એનું વર્ગમૂળ નીકાળી શકશો? તો કે ના નીકળે, તો એને કહેવાય અસમય સંખ્યા. એવી જ રીતે બીજી સંખ્યા આવે વર્ગમૂળમાં 2. શું વર્ગમૂળમાં 2નું વર્ગમૂળ નીકળશે? તો ના નીકળે, તો એને કહેવાય અસમય સંખ્યા. પાઈના ગુણાંકવાળી સંખ્યા એટલે આપણે વિચારી લ્યો, પાઈ જ લઈ લ્યો. એક પાઈ એટલે એક પાઈ, એને સમય અસમય જ કહેવાય. બે પાઈ એને પણ અસમય જ કહેવાય. આ રીતના જેમાં પાઈ આવે એ અસમય કહેવાય. ત્રીજું અનંત અનાવૃત સંખ્યા, જેમ કે પાઈ, પાઈનું મૂલ્ય છે 3.14. સમજો બેટા, પાઈનું મૂલ્ય છે 3.14.
અને 22 ભાગ્યા 7. આ પાઈનું મૂલ્ય 3.14 એવું નથી, 3.14 શ્યોર નથી, પણ એની નજીકની સંખ્યા 3.14 છે, એટલે કે પાઈની નજીકની સંખ્યા 3.14 છે, એટલા માટે 3.14 લેવામાં આવ્યું છે. શ્યોર 100% 3.14 થતું નથી, નહીં તો આવૃત સંખ્યા બની જાય ને આવૃત હોય તો એને સંમેય કહેવાય. આ અસંમેય છે. 22 ભાગ્યા 7 કરો તો આગળ પોઈન્ટ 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 ચાલુ જ જશે, માટે એને અસંમેય સંખ્યા કહેવાય. સમજાવું બેટા, અનંત અનાવૃત કોને કહેવાય? તો કે જેને આપણે લખ્યું 3.14, 15, 16, 17, આવું કઈનું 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 ચાલ્યું જ જાય, કે જે કોઈ અટકે જ નહીં, અનંત સુધી ચાલ્યા કરે, તો આને કહેવાય અનંત અનાવૃત સંખ્યા. ચલો, આટલા સુધી ખબર પડી બેટા? પરફેક્ટ. તો ચલો આગળ હવે સ્ટાર્ટ કરીએ. ચલો મિત્રો, હવે આગળ આપણે ભણીએ. આગળ તમને સમજાયું કે વાસ્તવિક સંખ્યાઓ કોને કહેવાય, સમય સંખ્યા કોને કહેવાય, જીરોનો મતલબ શું થાય. હવે એક બીજું આવે છે બેટા, અવિભાજ્ય સંખ્યાઓ. હું તમને જે કહું એ પરફેક્ટ તૈયાર કરી દેવાનું, એ જ કામ આવશે. હવે આપણે આવે છે અવિભાજ્ય સંખ્યાઓ. અવિભાજ્ય સંખ્યાઓ, અવિભાજ્ય સંખ્યાઓ કોને કહેવાય? તો હું તમને લખાઈ દઉં 10 100 સુધી 25, કુલ 25 અવિભાજ્ય સંખ્યાઓ છે 100 સુધીની. કુલ 1થી 100 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ કેટલી છે? તો 25 જેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે, જે તમને લખાવું ક્રમ વાઇઝ. 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43 ને 47. આ 50 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ થઈ. કેટલી થઈ? 50 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ થઈ. હવે આગળ 53, 59, 61, 69, 71, 73, 79. બોલો, બીજી કઈ આવશે? કહી શકશો? 83, 89 અને છેલ્લે આવે 97.
2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47, 53, 59, 61, સોરી બેટા 67 આવે, 69 ના 67, 67, 71, 73, 79, 83, 89 અને 97. અવિભાજ્ય સંખ્યાઓ કુલ ટોટલ 25 જેટલી છે. જે 25એ 25 અવિભાજ્ય સંખ્યાઓ પરફેક્ટ યાદ રાખી દેવાની. શું કીધું બેટા? ઓકે, ચલો હવે અવિભાજ્ય સંખ્યાઓ આપણે લખી, યાદ પણ રહી જાય. તો હવે અવિભાજ્ય અવયવો પાડવા કઈ રીતે, અવિભાજ્ય અવયવો પાડવાના કઈ રીતે, તો એ સમજાવો બેટા. એક આવતું બેટા અવયવ વૃક્ષ. અવયવ વૃક્ષ, આ અવયવ વૃક્ષ લખી એટલે કે ટ્રી ચાર્ટ. ટ્રી ચાર્ટથી જ અવયવ પાડવાના. આ રીત આપણા ગુજરાત સરકારની જે ચોપડીઓ છે એમાં છે, 6 થી 8માં આવે જ છે ઓલરેડી, 9મા 10મા ચોપડીમાં પણ છે. તો આ ટ્રી ચાર્ટની રીતે જો તમે અવયવ પાડો તો ક્યારેય ખોટું ના પડે, માર્ક્સ ક્યારેય ના કપાય. તમે આ રીત વાપરતા હશો સાદી કે 36 છે તો આ રીતે તમે પાડતા હશો અવયવો, 18 દુ 36, 9 દુ 18, 3 તરી 9, 1 તરી 3, આ રીત કરો તો પણ ચાલે. પણ અવયવ વૃક્ષની રીત તમને સરળ પડે, મજા આવે. તો આપણે અવયવ વૃક્ષ એટલે કે ટ્રી ચાર્ટ થ્રુ જ આપણે ગણવાના છીએ. ચલો ટ્રી ચાર્ટ માટે આપણે કહીએ 36ના લઈએ, 36, તો 36ના અવયવ પાડવા માટે પહેલાં 36ને આમ કરી દેવાનું. ઓકે, હવે 36ના ચલો કોના ઘડિયામાં 36 આવે, જે સારું લાગે એ ઘડિયામાં બોલ દેવાનું, કોઈ પણ ઘડિયો બોલ દેવાનો. તો 6 6 36 થાય, 9 ચોક 36 થાય, જે ઘડીઓ આવડે એ લખી દેવાનું, 9 ચોક 36. ચલો 4ના 4 વિભાજ્ય કહેવાય કે અવિભાજ્ય? તો કે ના સાહેબ, 4 તો વિભાજ્ય છે, તો આપણે અવિભાજ્ય સંખ્યા લેવાની છે. તો 4ની અવિભાજ્ય સંખ્યા લો તો 2 દુ 4, તો 2 કઈ કહેવાય? અવિભાજ્ય. તો અવિભાજ્ય સંખ્યા ઉપર ગોળ કરી દેવાનું.
ચલો, 9ના અવયવો પાડો. 3 તરી 9, તો 3 અવિભાજ્ય હોવાથી એના ઉપર પણ ગોળ કરી દેવાનું. એટલે યાદ રાખવાનું બેટા કે અવિભાજ્ય સંખ્યા આવે તો એના ઉપર ગોળ કરી દેવાનું, એટલે તમારે ભૂલથી પણ આ ના લખાય. ચલો, હવે 36ના અવયવો કયા પડે? તો 36ના અવયવો 2 કેટલી વખત આયા? 2 વખત. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 કેટલી વખત આયા? 2 વખત. 3 ગુણ્યા 3, એટલે આ રીતે લખાય કે 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ. બોલો, આ ભલે ખબર ના પડે બેટા, હજુ સુધી ખબર નહીં પડે, હજુ 2 થી 3 દાખલા લઉં પછી સમજણ પડશે કે ટ્રી ચાર્ટ એટલે સૌથી સરળમાં સરળ રીત, એને આવડી જ જાય ટ્રી ચાર્ટ. ચલો, આગળ એક બીજો અવયવ લઈ લઈએ. બીજો અવયવ ચલો 800 લઈ લઈએ. 800. તો 800માં શું કરવાનું? કોઈ પણ 0 વાળી સંખ્યા આવે, યાદ રાખજો, કોઈ પણ 0 વાળી સંખ્યા આવે ને, 0 વાળી સંખ્યા, તો પહેલા 0ને તોડો. શું કરવાનું? 0ને તોડો. તો 0ને તોડવાના એટલે કે એક 8 થઈ જાય, બીજા 0 એટલે 10 અને 10, આ એના ગુણાકાર કહેવાય. 10 દાન 100, 100 અઠા 800 થઈ જાય. હવે ચાલો, 10 એટલે 5 દુ 10, 5 દુ 10. 5 પણ અવિભાજ્ય હોય તો એના ઉપર ગોળ કરી દેવાનું. 2 પણ કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા જ કહેવાય. 2 3 5 7 11 13 17 19, આ રીતનું યાદ રાખી દેવાનું અવિભાજ્ય સંખ્યાઓ. અને આ 2, આ 5, આ પણ 2. હવે 8ના અવિભાજ્ય અવયવો પડે ને હજુ સુધી તો પડે. તો 8 એટલે 4 દુ 8, 2 અવિભાજ્ય સંખ્યા કહેવાય. 4 એટલે 2 દુ 4, આના ઉપર પણ ગોળ કરી દેવાનું. ચલો, 800ના કુલ કેટલા અવયવો પડ્યા? તો 800ના અવયવમાં પહેલા ક્રમ વાઇઝ લખવાનો બેટા, નાનો ક્રમ પહેલો લખવાનો. 1 2 3 4 ને 5 વખત 2 આવ્યા છે, તો 2ની 5 ઘાત ગુણ્યા 5 કેટલી વખત આવ્યા છે? 2 વખત, તો 5ની 2 ઘાત. તો આ એના અવયવ પતી ગયા. હવે શું તમે કોઈ મોટું આપી દીધું હોય તમને, તો તમે શું એના અવયવ પાડવા જવાના? હવે 800નું કેટલું લાંબુ થાત, 400 દુ 800, 200 દુ 400, 100 દુ 200, 50 દુ 100, આ ઘટના ચાલુ હોય ને 25 દુ 50, આ એટલું બધું ઊંડું ઉતરવાનું નહીં, આ ચટકે જવાબ આવી જાય છે. ચલો, આપણે એક બીજો પણ લઈ લઈએ, 7000 લઈ લઈએ.
તો શું કરવાનું? જીરોને તોડો. યાદ રાખવાનો, કોઈ પણ ટ્રી ચાર્ટ આવે તો પહેલાં અવયવ પાડવાનું હોય તો જીરોને તોડી જ દેવાનો, એને છૂટો પાડી દેવાનો. એટલે 7, 10, 10 અને 10. અને 10માં તો આપણને ખબર હોય 5 દુ 10, 5 દુ 10, 5 દુ 10. આ બધી અવિભાજ્ય સંખ્યાઓ જ આવે. 7 પોતે અવિભાજ્ય સંખ્યા તો અહીંયા લખી દેવાનું, આખી લીટી કરવાની પણ જરૂર નહીં. ચલો, હવે 7000ના અવયવ પાડવાનું કીધું હોય તો લખી દો 7000ના અવયવ. 2 કેટલી વખત આવ્યા? 3 વખત. તો 2નો ઘન, 5નો પણ ઘન અને 7ની એક ઘાત એટલે 1. ચલો, સમજણ પડી બેટા? ટ્રી ચાર્ટ હવે ફાવશે. ચલો, એક બીજો પણ દાખલો લઈએ, 5. ચલો, હવે આપણે લઈએ બેટા 512 સંખ્યા. 512, તો 512 કોનો ઘન? તો આપણને ખબર પડે કે 8નો ઘન છે. તો 8નો ઘન હોય તો 8, 8 અને 8. 8 કોનો ઘન? તો 2નો ઘન. તો 2, 2 અને 2, એટલે આપણને ખબર પડી જાય આ 2નો ઘન, 2નો 2, 2, 2, એટલે 2નો ઘન થયો. અહીંયા પણ 2, 2, 2, 2, 2, 2, આ બધી અવિભાજ્ય સંખ્યાઓ ઉપર ગોળ કરી દેવાનું. તો શું આવશે? 512 એટલે 2ની કેટલી ઘાત થશે? 3, 6, 9, 2ની 9 ઘાત. આ રીતથી કરશો તો બેટા 100% સાચું જ પડશે. પહેલામાં આ રીતમાં બેટા થોડી ઘણી ભૂલ પડવાની શક્યતા છે, જ્યારે આ રીતમાં કોઈ જ ભૂલ પડવાની શક્યતા નથી. આ તમારે સાચું જ પડશે પરીક્ષામાં, અને સાચું જ કહેવાય, ગુજરાત સરકાર માન્ય રીત છે, માર્ક્સ ના કપાય ક્યારેય. આ રીત વધારે લાંબી છે, તમે આ રીતે કરશો તો વધારે બેટર રહેશે. સમજણ પડી બેટા ટ્રી ચાર્ટમાં? તો ચલો હવે થોડા આગળ વધીએ.